નમસ્કાર પ્રિય ભક્તો, સ્વાગત છે તમારું આજની વિડીયોમાં. કરવા ચોથની શરૂઆત કેવી રીતે થઈ? આખરે કરવા ચોથ શા માટે ઉજવવામાં આવે છે? આ કથા તે સમયની છે જ્યારે ક્ષીરસાગરમાં શયન કરતા ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી વચ્ચે એક દિવ્ય સંવાદ થઈ રહ્યો હતો. માતા લક્ષ્મીએ તેમના પ્રભુને પૂછ્યું, હે નાથ, આ ધરતી પર સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુ માટે કરવા ચોથનું વ્રત શા માટે રાખે છે? આ વ્રત પાછળ કયું રહસ્ય છુપાયેલું છે જે સદીઓથી ચાલ્યું આવે છે? મને આ પવિત્ર પરંપરાની ઊંડાઈને સમજવાની ઈચ્છા છે. ભગવાન વિષ્ણુ મુસ્કુરાયા અને બોલ્યા, દેવી, આ પ્રશ્ન માત્ર તમારી જિજ્ઞાસા શાંત કરવા માટે નથી, પરંતુ વિશ્વની દરેક તે સ્ત્રી માટે છે જે પોતાના પતિ સાથે સાચો પ્રેમ કરે છે. આજે હું તમને તે કથા સંભળાવું છું જે કરવા ચોથ વ્રતનો પાયો બની. આ એક એવી સ્ત્રી વીરવતીની કથા છે જેણે પોતાના પતિવ્રત ધર્મથી દેવતાઓને પણ નતમસ્તક કરી દીધા હતા. પ્રિય ભક્તો, આજે અમે એક નવી કથા અને એક નવો વિડિયો લઈને તમારી સેવામાં હાજર થયા છીએ. આજની કથા અત્યંત જ્ઞાનવર્ધક અને પ્રેરણાદાયી છે. કથા શરૂ કરતા પહેલા તમને એક વિનમ્ર વિનંતી છે. શાસ્ત્રોમાં કહેવાયું છે કે અધૂરી છોડેલી કથા દુઃખ અને પાપનું કારણ બને છે. તેથી આને અંત સુધી અવશ્ય સાંભળો અને જો તમે તમારી માતા સાથે સાચો પ્રેમ કરો છો તો આ વિડિયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં મા લખીને તમારો સમર્થન આપો. તો આવો, વિલંબ કર્યા વિના આજની પ્રેરણાદાયી કથા શરૂ કરીએ. પ્રાચીન કાળમાં પદ્માવતી નગરમાં વૈદ શર્મા નામના ધર્માત્મા બ્રાહ્મણ રહેતા હતા. તેમની પત્ની શારદા અને તેમના સાત પુત્રો હતા, પરંતુ બંનેને એક પુત્રીની ઈચ્છા હતી. તેઓ રોજ દેવી પાર્વતીની આરાધના કરતા. માતા પાર્વતીએ પ્રસન્ન થઈને વરદાન આપ્યું કે તેમને એક એવી કન્યા પ્રાપ્ત થશે જે આદર્શ સ્ત્રી તરીકે પૂજાશે. સમય આવતા શારદાએ એક અત્યંત સુંદર કન્યાને જન્મ આપ્યો, જેનું નામ વીરવતી રાખવામાં આવ્યું. વીરવતી તેના સાત ભાઈઓની અત્યંત લાડલી હતી. તે બાળપણથી ધાર્મિક પ્રવૃત્તિની હતી અને રોજ પૂજાપાઠ કરતી. સમય સાથે તે એક રૂપવતી યુવતી બની, ન માત્ર રૂપમાં પરંતુ ગુણોમાં પણ અદ્વિતીય. જ્યારે વીરવતી યુવાન થઈ ત્યારે તેના માતાપિતાએ યોગ્ય વરની શોધ શરૂ કરી. એક દિવસ વીરસેન નામનો યુવક આવ્યો, એક પ્રતિષ્ઠિત વેપારીનો પુત્ર, જે ધર્મ અને ન્યાયને સર્વોપરી માનતો હતો. જ્યારે બંનેની મુલાકાત થઈ ત્યારે તેમના હૃદયમાં એકબીજા પ્રત્યે આદર અને સ્નેહ જાગ્યો. શુભ મુહૂર્તમાં વૈદિક મંત્રોની વચ્ચે તેમના લગ્ન થયા. બંનેએ અગ્નિને સાક્ષી માનીને સાત જન્મો સુધી સાથ નિભાવવાની પ્રતિજ્ઞા લીધી. લગ્ન પછી વીરવતીએ સંપૂર્ણ શ્રદ્ધા સાથે પોતાના પતિ અને સાસરિયાની સેવા કરી. બંનેનું દાંપત્ય જીવન અત્યંત સુખમય હતું. નગરના લોકો તેમના પ્રેમને જોઈને પ્રસન્ન થતા. લગ્નના થોડા મહિના પછી કાર્તિક માસ આવ્યો. કાર્તિક કૃષ્ણ પક્ષની ચતુર્થીએ કરવા ચોથનો પર્વ હતો.
વીરવતી માટે આ પ્રથમ કરવા ચૌથ હતું અને તે ખૂબ ઉત્સાહથી તૈયારી કરી રહી હતી. પરંપરા મુજબ વીરવતી પોતાના પિયર ગઈ. કરવા ચોથના દિવસે તેણે વહેલી સવારે સ્નાન કર્યું, સરગી ગ્રહણ કરી અને વ્રતનો સંકલ્પ લીધો. તેણે આખો દિવસ નિર્જળ ઉપવાસ રાખ્યો. પરંતુ વીરવતી આટલા લાંબા ઉપવાસની આદતી નહોતી. સૂર્યાસ્ત પછી પણ ચંદ્રોદયમાં સમય હતો. વીરવતીને ખૂબ ભૂખ અને તરસ લાગવા લાગી. તેનું શરીર નબળું પડવા લાગ્યું અને ચક્કર આવવા લાગ્યા. વીરવતીના સાતેય ભાઈઓ પોતાની બહેનની આ દશા જોઈને વ્યાકુળ થઈ ગયા. તેમને તેનું કષ્ટ સહન ન થયું. તેમણે એક યોજના બનાવી. ભાઈઓએ પીપળાના ઝાડ પાછળ મોટી આગ પ્રગટાવી. તેની જ્વાળાઓ એટલી તેજ હતી કે દૂરથી એવું લાગતું હતું કે જાણે ચંદ્રમા ઉગ્યો હોય. સૌથી મોટા ભાઈએ વીરવતીને બોલાવી અને કહ્યું, પ્રિય બહેન, જો, ચંદ્રમા ઉગ્યો છે, હવે તું વ્રત તોડી શકે છે. વીરવતીએ બહાર જોયું અને પ્રકાશને ચંદ્રમા સમજી લીધો. તેણે પોતાના પ્રિય ભાઈઓ પર વિશ્વાસ કર્યો અને વ્રત તોડવાની તૈયારી કરી. પરંતુ જેવું જ તેણે ભોજનનો પ્રથમ ગ્રાસ મુખમાં મૂક્યો, આકાશમાં વીજળી કડકી. વીરવતીને એક દિવ્ય દ્રષ્ટિ થઈ. તેના પતિને કંઈક થયું હતું. તેનું હૃદય જોરથી ધડકવા લાગ્યું. વીરવતી તરત જ પોતાના સાસરે નીકળી પડી. જ્યારે તે પહોંચી ત્યાં આખું ઘર શોકમાં ડૂબેલું હતું. ત્યાં તેણે તે દ્રશ્ય જોયું જેણે તેની આત્માને હચમચાવી દીધી. તેના પ્રિય પતિનું નિર્જીવ શરીર જમીન પર પડેલું હતું. વીરવતી ચીસ પાડી ઉઠી અને પોતાના પતિના શરીરને ખોળામાં લઈને ધ્રુસકી ધ્રુસકે રડવા લાગી. તેની સાસે કહ્યું કે વ્રત દરમિયાન અચાનક વીરસેનને ચક્કર આવ્યા અને તેઓ બચી શક્યા નહીં. વૈદ્યએ કહ્યું કે આ કોઈ અભિશાપનું પરિણામ છે. વીરવતીને પોતાની ભૂલનો અહેસાસ થયો. તેણે ચંદ્રોદય પહેલા વ્રત તોડી દીધું હતું. તેણે પોતાના પતિના શરીરને છાતી સાથે ચાંપ્યું અને પ્રભુને પ્રાર્થના કરી, મારાથી ભૂલ થઈ ગઈ, કૃપા કરીને મારી આ ભૂલને માફ કરો અને મારા પતિને જીવનદાન આપો. વીરવતીએ સતી થવાનો નિર્ણય લીધો. જ્યારે વીરવતી ચિતા સાથે સતી થવા તૈયાર થઈ રહી હતી, ત્યાં આકાશમાં દિવ્ય પ્રકાશ પ્રગટ થયો. તેમાંથી માતા પાર્વતી પ્રગટ થયા. વીરવતી તેમના ચરણોમાં પડી ગઈ અને રડતા રડતા બોલી, હે માતા, મારાથી મોટી ભૂલ થઈ ગઈ છે. કૃપા કરીને મારી ભૂલને માફ કરો અને મારા પતિને જીવનદાન આપો. માતા પાર્વતીએ કરુણાભર્યા સ્વરમાં કહ્યું, પુત્રી, તારો પ્રેમ સાચો છે અને તારું હૃદય પવિત્ર છે. હું તારા પતિને ફરીથી જીવિત કરી શકું છું, પરંતુ આ માટે તારે કઠોર તપસ્યા કરવી પડશે. વીરવતી તરત બોલી, હે માતા, હું કોઈપણ મુશ્કેલીનો સામનો કરવા તૈયાર છું. માતા પાર્વતીએ કહ્યું, તારે દર વર્ષે કરવા ચોથનું વ્રત સંપૂર્ણ શ્રદ્ધા સાથે રાખવું પડશે. સૂર્યોદયથી ચંદ્રોદય સુધી નિર્જળ ઉપવાસ રાખવો પડશે.
જો તું પૂરી નિષ્ઠા સાથે આ વ્રત રાખીશ તો તારા પતિને ફરીથી જીવન મળશે. માતાએ આગળ કહ્યું, આ માર્ગ સરળ નથી. તારે અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડશે, પરંતુ જો તે વિશ્વાસ ન ગુમાવ્યો તો તારી મનોકામના અવશ્ય પૂર્ણ થશે. માતા પાર્વતીએ વરદાન આપ્યું કે વીરસેનનું શરીર એક વર્ષ સુધી એવું જ રહેશે જેવું તે સૂતું હોય. માતા પાર્વતીના અંતર્ધ્યાન પછી વીરવતીએ કઠોર તપસ્યા શરૂ કરી. તેણે પોતાના પતિના શરીરને એક પવિત્ર ઓરડામાં રાખવું અને ફૂલોથી શણગાર્યું. વીરવતીનું જીવન હવે ફક્ત તપસ્યા અને પ્રાર્થનામાં વીતવા લાગ્યું. તે રોજ વહેલી સવારે ઉઠતી, સ્નાન કરતી, પૂજા કરતી અને મંત્ર જાપ કરતી. તે ઓછું ભોજન લેતી અને રાત્રે પોતાના પતિ પાસે બેસી જતી. નગરના લોકો તેને પાગલ કહેતા, પરંતુ વીરવતીને કોઈની વાતોનો ફરક પડતો ન હતો. તેની સાસે સમજાવ્યું, બેટા, તું યુવાન છે, તું આવી રીતે તારું જીવન શા માટે બરબાદ કરે છે? વીરવતીએ જવાબ આપ્યો, માતા, મારા માટે મારા પતિ વિના જીવનનો કોઈ અર્થ નથી. હું માતા પાર્વતી પર વિશ્વાસ કરું છું. મારો વિશ્વાસ ક્યારેય નહીં તૂટે.
મહિનાઓ વીતતા ગયા. વીરવતીનું શરીર નબળું પડતું ગયું, પરંતુ તેનું મન વધુ દ્રઢ થતું ગયું. એક દિવસ ધ્યાનમાં તેને દિવ્ય અવાજ સંભળાયો, ધીરજ રાખ પુત્રી, તારી પરીક્ષા પૂર્ણ થવાની નજીક છે. જેમ જેમ કરવા ચૌથ નજીક આવ્યું, વીરવતીની સામે અનેક પરીક્ષાઓ આવી. પ્રથમ પરીક્ષા, એક વૃદ્ધ સંન્યાસી આવ્યો અને બોલ્યો, તારી તપસ્યા વ્યર્થ છે, તારો પતિ ક્યારેય જીવિત નહીં થાય. વીરવતીએ શાંતિથી જવાબ આપ્યો, હું માતા પાર્વતીના વચન પર વિશ્વાસ કરું છું, મારો વિશ્વાસ મને અવશ્ય ફળ આપશે. સંન્યાસી મુસ્કુરાયો અને અંતર્ધ્યાન થઈ ગયો. તે દેવરાજ ઇન્દ્ર હતા.
બીજી પરીક્ષા, એક ધનિક વેપારીએ લગ્નનો પ્રસ્તાવ મોકલ્યો. વીરવતીએ દ્રઢતાથી કહ્યું, મારા માટે ફક્ત એક જ પતિ છે, વીરસેન. આ મારા પતિવ્રત ધર્મની વિરુદ્ધ હશે. ત્રીજી પરીક્ષા, કરવા ચોથના થોડા દિવસ પહેલા વીરવતી ગંભીર રીતે બીમાર પડી ગઈ. તેને તીવ્ર તાવ આવ્યો. વૈદ્યોએ કહ્યું કે તેના જીવનને ખતરો છે, પરંતુ વીરવતીએ કહ્યું, હું જાણું છું કે આ પણ એક પરીક્ષા છે. હું મારું વ્રત નહીં છોડું. કરવા ચોથના એક દિવસ પહેલા અચાનક તેનો તાવ ઉતરી ગયો. આ માતા પાર્વતીની કૃપા હતી. અંતે તે દિવસ આવ્યો જેની વીરવતી આખા વર્ષથી રાહ જોઈ રહી હતી. તેણે વહેલી સવારે સ્નાન કર્યું અને સોળ શણગાર કર્યા. તેણે લાલ સાડી પહેરી, સિંદૂર લગાવ્યું, ચૂડીઓ પહેરી અને મંગળસૂત્ર ધારણ કર્યું. વીરવતીએ સરગી ગ્રહણ કરી અને વ્રતનો સંકલ્પ લીધો. આખો દિવસ તેણે કશું ખાધું નહીં, ન તો પાણીનું એક ટીપું લીધું. તે સતત માતા પાર્વતીનું સ્મરણ કરતી રહી.
સૂર્યાસ્ત થયો. વીરવતીએ પૂજાની થાળી સજાવી. દીવો, ફૂલ, ફળ, મીઠાઈ અને પાણીનો કળશ. તે છત પર ગઈ, જ્યાં અન્ય સ્ત્રીઓ પણ ચંદ્રોદયની રાહ જોઈ રહી હતી. તેનું હૃદય ઝડપથી ધડકી રહ્યું હતું. ક્ષિતિજ પર ઝાંખો પ્રકાશ દેખાયો. ધીમે ધીમે ચંદ્રમા ઉગ્યો. તેની કોમળ ચાંદનીએ આકાશને રોશન કરી દીધું. વીરવતીની આંખોમાં આંસુ આવી ગયા.
વીરવતીએ ચાળણીથી ચંદ્રમાને જોયો અને પ્રાર્થના કરી, હે ચંદ્રદેવ, મેં સંપૂર્ણ શ્રદ્ધાથી આ વ્રત રાખ્યું છે. કૃપા કરીને મારી મનોકામના પૂર્ણ કરો. તેણે ચંદ્રમાને જળનો અર્ઘ્ય આપ્યો. જેવી વિધિ પૂર્ણ થઈ, આકાશમાં વીજળી ચમકી અને તેજ હવા ચાલવા લાગી. એક દિવ્ય અવાજ આવ્યો, વીરવતી, તારી તપસ્યા સફળ થઈ. તે તારો વિશ્વાસ નથી ગુમાવ્યો. હવે તારા પતિને ફરીથી જીવન મળશે. માતા પાર્વતી અને ભગવાન શિવ આકાશમાં પ્રગટ થયા. માતાએ કહ્યું, તે દરેક પરીક્ષા સફળતાપૂર્વક પાર કરી. હવે હું વરદાન આપું છું કે તારો પતિ જીવિત થઈ જશે. માતાએ હાથ ઉપાડ્યો અને એક દિવ્ય પ્રકાશ વીરવતીના ઘર તરફ ગયો. વીરવતી દોડીને તે ઓરડામાં પહોંચી. ત્યાં અદ્ભુત દ્રશ્ય હતું. તેના પતિના શરીરમાં જીવન પાછું આવી રહ્યું હતું. તેમની આંખો ખુલી રહી હતી. તેઓ ધીમે ધીમે ઉઠીને બેસી ગયા.
વીરવતી ખુશીથી રડી પડી અને પોતાના પતિના ચરણોમાં પડી ગઈ. વીરસેને તેને ઊભી કરી. વીરવતીએ આખી કથા સંભળાવી. વીરસેને તેને ગળે લગાવી અને કહ્યું, તે મારા માટે આટલું કષ્ટ સહન કર્યું. હું તારું આ ઋણ ક્યારે નહીં ચૂકવી શકું. આખા ઘરમાં ખુશીની લહેર દોડી ગઈ. એ જ રાત્રે માતા પાર્વતી ફરીથી પ્રગટ થયા. તેમણે કહ્યું, આજથી તારી કથા સમગ્ર વિશ્વમાં ફેલાશે. જે સ્ત્રી સંપૂર્ણ શ્રદ્ધાથી કરવા ચોથનું વ્રત રાખશે તેના પતિને લાંબી આયુ પ્રાપ્ત થશે. માતાએ આગળ કહ્યું, આ વ્રત માત્ર ભૂખ્યા તરસ્યા રહેવાનું નથી. આ પતિવ્રત ધર્મ, વિશ્વાસ અને સમર્પણનું વ્રત છે. જે માત્ર દેખાડા માટે રાખશે તેને ફળ નહીં મળે, પરંતુ જે પૂરા મનથી રાખશે તેની મનોકામના અવશ્ય પૂર્ણ થશે. માતા પાર્વતીએ વ્રતની વિધિ સમજાવી. વહેલી સવારે સૂર્યોદય પહેલા સરગી ગ્રહણ કરો. આખો દિવસ નિર્જળ ઉપવાસ રાખો. સાંજે શણગાર કરો. ચંદ્રોદય પર ચંદ્રમાને અર્ઘ્ય આપો. પતિનું મુખ જોઈને વ્રત તોડો. માતાએ કહ્યું, આ વ્રત પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસને મજબૂત કરે છે. આ સ્ત્રીની શક્તિ અને સમર્પણનું પ્રતીક છે.
માતા પાર્વતીના અંતર્ધ્યાન પછી વીરવતીની કથા આખા નગરમાં ફેલાઈ ગઈ. સ્ત્રીઓ વીરવતી પાસે આવવા લાગી અને વ્રતની વિધિ શીખવા લાગી. વીરવતીએ બધાને વ્રતનું મહત્વ સમજાવ્યું. આગલા વર્ષે આખા નગરની સ્ત્રીઓએ આ વ્રત રાખ્યું. ધીમે ધીમે આ પરંપરા આખા ભારત વર્ષમાં ફેલાઈ ગઈ. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને કરવા ચોથ વ્રતની સંપૂર્ણ વિધિ સમજાવી. દેવી, આ વ્રત સંપૂર્ણ શ્રદ્ધા અને વિધિ વિધાનથી કરવું જોઈએ, તો જ તેનું પૂર્ણ ફળ મળે છે. કરવા ચોથ કાર્તિક માસના કૃષ્ણ પક્ષની ચતુર્થીએ આવે છે. આ દિવસે પરિણીત સ્ત્રીઓ પોતાના પતિની લાંબી આયુ અને સુખ સમૃદ્ધિ માટે વ્રત રાખે છે. વ્રતના એક દિવસ પહેલા સ્ત્રીઓ પોતાના હાથમાં મહેંદી લગાવે છે. મહેંદીનો રંગ જેટલો ઘેરો હોય તેટલો શુભ માનવામાં આવે છે. આ પતિ પત્નીના પ્રેમનું પ્રતીક છે.
વ્રતના દિવસે વહેલી સવારે સૂર્યોદય પહેલા સ્ત્રીઓ સરગી ગ્રહણ કરે છે. સરગીમાં ફળ, મીઠાઈ, સૂકા મેવા અને અન્ય ખાદ્ય પદાર્થો હોય છે. આ સાસ પોતાની વહુને પ્રેમથી આપે છે. આ સાસ વહુના પ્રેમ અને સંબંધનું પ્રતીક છે. સરગી ગ્રહણ કર્યા પછી સ્ત્રીઓ આખો દિવસ નિર્જળ ઉપવાસ રાખે છે. તેઓ ન તો કંઈ ખાય છે, ન તો પાણી પીએ છે. આ તપ અને સંયમનું પ્રતીક છે. દિવસ દરમિયાન સ્ત્રીઓ કરવા ચોથની કથા સાંભળે છે. તેઓ વીરવતી અને કરવાની કથાઓ સાંભળે છે અને તેમાંથી પ્રેરણા લે છે. કથા સાંભળવાથી વ્રતનું મહત્વ વધુ વધે છે. સાંજે સ્ત્રીઓ સોળ શણગાર કરે છે. તેઓ સુંદર સાડી પહેરે છે, આભૂષણો ધારણ કરે છે, કપાળે બિંદી અને સિંદૂર લગાવે છે, હાથમાં ચૂડીઓ પહેરે છે. આ સુહાગનું પ્રતીક છે. ચંદ્રોદયના સમયે સ્ત્રીઓ પૂજાની થાળી સજાવે છે. થાળીમાં દીવો, ફૂલ, ફળ, મીઠાઈ અને પાણીનો કળશ રાખવામાં આવે છે. એક ચાળણી પણ રાખવામાં આવે છે, જેનાથી ચંદ્રમાને જોવામાં આવે છે. જ્યારે ચંદ્રમા ઉગે છે ત્યારે સ્ત્રીઓ ચાળણીથી ચંદ્રમાને જુએ છે અને પછી પોતાના પતિને જુએ છે. તેઓ ચંદ્રમાને જળનો અર્ઘ્ય આપે છે અને પ્રાર્થના કરે છે. અર્ઘ્ય આપ્યા પછી સ્ત્રીઓ પોતાના પતિના ચરણ સ્પર્શ કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ લે છે. પતિ પોતાની પત્નીને પાણી પીવડાવીને અને મીઠાઈ ખવડાવીને વ્રત તોડાવે છે. આ પતિ પત્નીના પ્રેમ અને સન્માનનું પ્રતીક છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, આ રીતે સંપૂર્ણ વિધિ વિધાનથી કરવામાં આવેલું કરવા ચોથનું વ્રત અત્યંત ફળદાયી હોય છે. આથી પતિની આયુ વધે છે અને દાંપત્ય જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે. ભગવાન વિષ્ણુએ સમજાવ્યું, ચંદ્રમાને મનનું કારક માનવામાં આવે છે. ચંદ્રમા શીતળ, કોમળ અને સુંદર છે. આ પ્રેમ અને લાગણીઓનું પ્રતીક છે. કરવા ચોથનું વ્રત ચંદ્રોદય પછી જ તોડવામાં આવે છે, કારણ કે ચંદ્રમાને સાક્ષી માનીને પત્ની પોતાના પતિની લાંબી આયુની કામના કરે છે.
પ્રાચીન કાળમાં ચંદ્રમાએ માતા પાર્વતી પાસે વરદાન માગ્યું હતું કે જે સ્ત્રી મારા ઉદય પર મને અર્ઘ્ય આપશે તેના પતિને મારો આશીર્વાદ મળશે. માતા પાર્વતીએ ચંદ્રમાને વરદાન આપ્યું કે તું કરવા ચોથના દિવસે વિશેષ રૂપે ઉદિત થઈશ અને તારો આશીર્વાદ સ્ત્રીઓના પતિઓને મળશે. ભગવાન વિષ્ણુએ માતા લક્ષ્મીને વ્રત તોડવાની વિધિ સમજાવી. દેવી, વ્રત તોડવું પણ એક વિધિ સાથે કરવામાં આવે છે. જ્યારે ચંદ્રોદય થાય છે ત્યારે સ્ત્રીઓ છત પર અથવા ખુલ્લી જગ્યાએ જાય છે. તેઓ પોતાની સાથે પૂજાની થાળી લઈ જાય છે. સૌથી પહેલા તેઓ ચંદ્રમાની પૂજા કરે છે, ફૂલ ચઢાવે છે અને પ્રાર્થના કરે છે. પછી તેઓ ચાલણીથી ચંદ્રમાને જુએ છે. ત્યારબાદ તેઓ પોતાના પતિને ચાલણીથી જુએ છે. પછી તેઓ ચંદ્રમાને જળનો અર્ઘ્ય આપે છે. અર્ઘ્ય આપતી વખતે તેઓ મંત્ર બોલે છે અને પોતાના પતિની લાંબી આયુની કામના કરે છે.
આ પછી તેઓ પોતાના પતિના ચરણ સ્પર્શ કરે છે અને તેમની પાસેથી આશીર્વાદ લે છે. પતિ પોતાની પત્નીને પ્રેમથી ઊભી કરે છે અને તેને પાણી પીવડાવે છે. પહેલા ફક્ત થોડા ટીપા, પછી ધીમે ધીમે આખું પાણી.
પછી પતિ પોતાની પત્નીને પોતાના હાથે મીઠાઈ ખવડાવે છે. આ એક અત્યંત ભાવનાત્મક ક્ષણ હોય છે. આ પછી પત્ની ભોજન ગ્રહણ કરે છે, પરંતુ પહેલા હળવું ભોજન કરવું જોઈએ, કારણ કે આખા દિવસના ઉપવાસ પછી એકદમ ભારે ભોજન પેટ માટે હાનિકારક હોઈ શકે છે. ભગવાન વિષ્ણુએ કહ્યું, આ રીતે વિધિપૂર્વક વ્રત તોડવાથી વ્રતનું પૂર્ણ ફળ મળે છે. ભગવાન વિષ્ણુએ પોતાની કથા પૂર્ણ કરતા માતા લક્ષ્મીને કહ્યું, દેવી, આ હતી કરવા ચોથની સંપૂર્ણ કથા. આ કથા માત્ર એક વાર્તા નથી, આ જીવનનો સાર છે. ભગવાન વિષ્ણુએ પોતાની કથા પૂર્ણ કરતા માતા લક્ષ્મીને કહ્યું, દેવી, આ હતી કરવા ચોથની સંપૂર્ણ કથા. આ કથા માત્ર એક વાર્તા નથી, આ જીવનનો સાર છે.